Nine KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત અન્ન અને નાગરિક પુરવઠા મંત્રીના માદરે વતન ચારણવાડા ગામની પ્રજા રોડ અને રસ્તાથી ત્રાહિમામ. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ચારણવાડા ગામની લોકોને રસ્તાથી ત્રાહિમામ. ચારણવાડા ગામના મંત્રીશ્રીના પુત્ર બે ત્રણ વાર સરપંચ હોય અને વારે વારે રજૂઆત કરવા છતાંય રસ્તાનો કોઈ જ ઉકેલ આવતો નથી, ત્યારે આ ગામની પ્રજા પૂછે છે કે જે મંત્રી પોતાના ગામના પ્રશ્નોનો ઉકેલ કરી શકતા નથી તે મંત્રી ગુજરાતનો શું વિકાસ કરી શકે? આ પ્રશ્ન ચારણવાડા ગામના લોકોના મુખે ચર્ચાનો વિષય બન્યો છે. અહીંયા વસવાટ કરતા લોકોની એવી પણ હૈયાધારણા ઠલવી કે અમારી દીકરીઓને આવા રસ્તા ઉપરથી ભણવા કેવી રીતે મોકલવી? બેટી બચાવો બેટી પઢાઓ ઉપર સરકાર કરોડ રૂપિયાના ખર્ચા કરી રહી છે, ત્યારે મંત્રીશ્રીના પોતાના ગામની દીકરીઓ રસ્તાના અભાવે ભણવાનું છોડી દીધું છે. આ રસ્તા ઉપર એક વર્ષ અગાઉ નારું બનાવ્યું છે, તેની પરિસ્થિતિ પણ દયા જેવી છે. હવે એ જોવાનું રહે છે કે સ્થાનિક પ્રજાને ન્યાય મળશે કે કેમ? વિશેષ માહિતી જવાનસિંહ ઠાકોર, અરવલ્લી જિલ્લા બ્યુરો ચીફ.
પરમાર અરવિંદસિંહ રામસિંહ, ગામ ચારણવાડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. લગભગ વીસ વર્ષની આજુબાજુથી મકાન બનાવેલું, રસ્તાનું કોઈ સોલ્યુશન છે નહીં.
તમે કોને રજૂઆત કરી હતી?
મંત્રી.
હમ હમ. હમ. કેટલી વાર રજૂઆત કરી? સરપંચને કરી?
બધી કો- બધી કરી સરપંચ બરપંચ બધા.
હમ હમ હમ.
સરપંચ છે, અમારા ગામના મંત્રી.
હા.
તેમને શું કીધું?
થઈ જાય, થઈ જાય, થઈ જાય એમ જ.
હમ હમ.
આ ગન્નાર બનાવી નહીં મૂક્યું,
હા.
હમ.
આ બનાવી ગયા ને
આ બનાવી જાય.
પરમાર આશાબેન નવલસિંહ, ગામ ચારણવાડા. રસ્તાના કારણે અ, ભણવાનું પણ છોડી દીધું.